ભાજપ પર કોંગ્રેસે આકરા પ્રહાર કર્યા છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા વોટ અધિકારી જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ કલેક્ટર ઓફિસ પાસે જનસભાનું આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા હાજર રહ્યા. સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના નેતા, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. જનસભામાં કોંગ્રેસના નેતાઓના ભાજપ પર ગંભીર આરોપ, જેમાં કોંગ્રેસે કહ્યું કે ગુજરાતમાં બાસઠ લાખ બોગસ વોટ હોવાની આશંકા છે. ગુજરાત વિકાસનું મોડલ નહીં, વોટ ચોરીનું મોડલ છે. સમગ્ર દેશમાં વોટ ચોરી રાહુલ ગાંધીએ બહાર પાડી છે. બે હજાર સત્તરમાં સાત હજાર બોગસ મતદારો અમે પકડ્યા છે. બે હજાર બાવીસ વિધાનસભામાં મતદારો કેન્સલ કરવાનું તરકટ છે. બે હજાર ચોવીસ લોકસભામાં બીજા જિલ્લાના મતદારોના નામ ઉમેરવામાં આવ્યા છે. ચૂંટણી પંચને રજૂઆત કરી છતાં કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. તમે વીસ વર્ષથી સોનિયાજી, રાહુલજી માટે કેવા શબ્દો વાપરો છો તેવી પણ અહીંયા કોંગ્રેસ દ્વારા વાત થઈ. ત્યારે મતદારોની ચોરી કરી મોટા માર્જિન સાથે જીતવાનું ગૌરવ લીધું. તમે ચોર છો, લોકશાહીનું તમે હનન કર્યું છે. વોટ ચોરી કરીને ધારાસભ્યોને જીતાડીને દબાવીને રાખ્યા છે. કોંગ્રેસ નેતા ચૂંટણી પંચ પાસે જવાબ માંગી રહ્યા છે. ચૂંટણી પંચ પાસે જવાબ માંગે છે, તમે કેમ માથા પર લો છો તેવું પણ અહીંયા નિવેદન કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું. સાથે જ કહેવામાં આવ્યું કે તમે ચોરી કરી છે, દેશના લોકો જાણે છે, પુરાવા પણ છે. કોંગ્રેસ કાર્યકરો ફાંસીએ ચડાવી દેશો તો પણ લડતા રહેશે તેવું નિવેદન આપ્યું.
કોઈ પણ અમીર હોય કે તવંગર હોય, તમામે તમામને એક સમાન મતનો અધિકાર આપેલો છે. આ મતનો અધિકાર ચોરવાનું કામ કર્યું છે, ત્યારે આવનારા દિવસોની અંદર રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં જે એક આક્રમક મોરચો વોટ અધિકાર જનયાત્રાના માધ્યમથી શરૂ થયો છે, એની આગ ગુજરાત સુધી પણ લાગી છે. ત્યારે ગુજરાતના ગામડે ગામડે, ગુજરાતના જિલ્લે જિલ્લે, ગુજરાતના તાલુકે તાલુકે કોંગ્રેસનો કાર્યકર આ કોંગ્રેસના વોટરોનો જે ચોરી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એની સામે આક્રમક લડાઈ કોંગ્રેસ પક્ષના નેતૃત્વમાં સફળતાથી લડશે.
પણ અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પણ પકડ્યું અને કોના ઇલાકામાં પકડ્યું? પેલા બુટલેગરના ઇલાકામાં. અને પૂર્વ બુટલેગરને કહેવા માંગીએ છીએ કે તારો દંડો તૈયાર રાખ, તારી પોલીસ તૈયાર રાખ, તારું પ્રશાસન તૈયાર રાખ, અમારી પીઠ અને અમારી છાતી બંને તૈયાર કરીને બેઠા છીએ. અને ગુજરાત કોંગ્રેસના બબ્બર શેરો ખૂણે ખૂણે ચેકિંગ કરશે. ગઈ ચૂંટણીમાં, એની પહેલાની ચૂંટણીમાં, કે એની પહેલાની ચૂંટણીમાં ખોટું થયું હોય, તમામ હિસાબ કિતાબ આ છડે ચોક અમદાવાદ અને ગુજરાતના મેદાનમાં છડે ચોક હિસાબ કિતાબ થવાનો છે.
મતના ટાર્ગેટ આપવામાં આવે છે, ત્યાં સુધી ત્યાં પોલીસના કર્મચારીઓને પણ મત ચોરી કરવા માટેના ટાર્ગેટ આપવામાં આવે છે. વહીવટી તંત્રની અંદર બેઠેલા આવા નાના નાના મત ચોરી, મજબૂરીમાં મત ચોરી કરતા કર્મચારીઓ ઉપર પણ ધ્યાન રાખવું પડશે.
એવી જ રીતે ઇન્ટેલેક્ચ્યુઅલ ચોરી મતની ગુજરાતની અંદર ત્રીજી પાર્ટી બે હજાર સત્તર ને યાદ કરો, ભારતીય જનતા પાર્ટીને બે હજાર સત્તરમાં સૌથી વધારે કોઈએ હાર આપી હોય તો એ ગુજરાતના ખેડૂતો અને આદિવાસી લોકોએ આપી હતી.
ની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે શાસન કરી રહ્યા છે, જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, ખુલ્લેઆમ લૂંટ ઉધારી રહ્યા છે, એ ફક્ત અને ફક્ત બોગસ જે ખોટા મતદારો નોંધાયા છે, ખોટા વોટર્સ નોંધાયા છે, એ વોટર્સના આધારે આ લોકો આ સત્તાના સિંહાસન પર બેઠેલા છે.
राहुल गांधी जी और कांग्रेस पार्टी द्वारा भेजा गया है, जो वोट चोर है, जिन्होंने वोट चोरी करके सत्ता हासिल की है, उनको तख्त से हटाना है और वो संकल्प लेने के लिए आज से ये शुरुआत कर दी गई है। और दो हज़ार सत्ताईस में जो राहुल गांधी जी ने आश्वासन दिया था सदन में, उसकी शुरुआत यहाँ गुजरात से होगी और यहाँ से हम वोट चोरों को भेजकर दिखाएंगे। ये संकल्प आज आप लोग यहाँ से लेकर जाने का काम करिए। जैसे कि अभी यहाँ हमसे पहले सब वक्ताओं ने स्थानीय इशू पे बात करी, मुद्दों की बात करी। मुद्दा ये है कि जब तक आपका वोट सुरक्षित नहीं रहेगा, आप वोट की कीमत नहीं समझेंगे, जब तक आप परिवर्तन नहीं कर सकते।
કે આ છેલ્લે દાડે ખોટા મતદારો દાખલ કરવામાં આવશે. અને હકીકત એવી થઈ કે બે હજાર સત્તરમાં પણ અમે સાડા સાત હજાર મતદારો એ રાતના અગિયાર વાગે છેલ્લી તારીખે પકડ્યા અને અમે એમને પુરાવા આપ્યા ચૂંટણી પંચને, અધિકારીઓને કે આ અગિયાર વાગે સાડા સાત હજાર મતદારો એ આ બધા બોગસ દાખલ થઈ રહ્યા છે. પછી વીસ પચીસ નામ તો દાખલ થયા, ચૂંટણી પંચે કે વહીવટી તંત્રે કોઈ પગલા ના લીધા. બે હજાર બાવીસ ની વિધાનસભાની ચૂંટણી એ એ પણ સેમ કે જેને એક મહિના પહેલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કર્યું અને વિધાનસભાની ચૂંટણીના બે મહિના પહેલા એક એક ગામમાંથી પચાસ પચાસ મતદારો એને કેન્સલ કરવા માટેનો ટાર્ગેટ નક્કી કર્યો અને એમાંથી બે ત્રણ ગામોનો પુરાવો પણ અમારી સામે આવ્યો.
ડિલીટના સિક્કા મારી અને એ લોકો મહાનગરોની ચૂંટણી જીત્યા એ આપ સૌ જાણો છો. અને ત્યારે છેલ્લી ઘડીએ આજ કલેક્ટર કચેરીમાં કોંગ્રેસનું ડેલિગેશન આવ્યું અને કોઈ જવાબ નતો મળ્યો, કારણ કે એમણે જે કરવું હતું ચોરી, એ ચોરી કરવા માટે થઈ તો ડિલીટના સિક્કા લાગ્યા હતા. આ જ રીતે એમણે અનેક જગ્યાએ આપણા ફોર્મ રદ કરવા, આપણા બિનહરીફ કરીને સામે દાદાગીરી કરીને કરવું. મૂળ વાત જે છે એમની કે વોટની ચોરી કરે, ફોર્મ ચોરી કરે કે પછી કાગળોમાં ગડબડ કરે, ગમે એમ કરીને મેં સત્તામાં આવવું. આ સત્તામાં ટકી રહેવા માટે એમણે અનેક પ્રકારના પ્રયોગો કર્યા. આ ગુજરાતથી શરૂઆત કરેલી. ગઈ ચૂંટણીમાં વોટની ચોરી કરવામાં એમને ખબર પડી કે વોટની ચોરી કરવી હશે તો ઇલેક્શન કમિશનની જરૂર પડશે.
અને સમગ્ર દેશમાં રાહુલજીએ ઝંડો ઉપાડ્યો છે ત્યારે ગુજરાતની જવાબદારી થાય છે, અમારા આગેવાનોની જવાબદારી થાય છે. મગજ ઠંડુ રાખીને જે કઈ આંદોલનના કાર્યક્રમો અમિતભાઈ અને કોંગ્રેસનું નેતૃત્વ આપે એ કાર્યક્રમોને સફળ બનાવીએ. બૂથ ઉપર જઈએ, ગામે ગામ જઈએ અને કોંગ્રેસના જે કઈ કાર્યક્રમો આવે એને સફળ બનાવીએ.
રાહુલજીએ જે પહેલ કરી કે જેમાં એમણે આ ઇલેક્શન કમિશનના અધિકારીઓને ચોખ્ખી ચેલેન્જ આપી, તમે ખોટું કર્યું છે એ સાબિત થવાનું છે, થઈ ગયું છે, પણ તમે એમ ના યાદ રાખતા કે આ જે મોટા હોદ્દાઓ જે તમને સરકારની અને પ્રજાના પૈસાથી લહેર કરવા મળે છે એવા હોદ્દાઓ દ્વારા તમે રિટાયર્ડ થશો તો પણ તમને કોંગ્રેસ પાર્ટીની સરકાર છોડવાની નથી.
આ ભારતીય જનતા પાર્ટીની પહેલી એવી સરકાર આવી જેના કારણે મારા દેશની, આપણા દેશની લોકતંત્રની ઇજ્જત ચકનાચૂર થઈ. કારણ કે આમને છે ને મનમાની કરવી હતી, એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આવે તો તટસ્થ ચૂંટણી પંચ બને એ નહોતું જોઈતું. એટલે વોટ ચોર ચોર છે ને એને રખેવાળ જ ન જોઈએ. ચોર ચોરી ક્યારે કરે? કે પહેલો રખેવાળ ફૂટે અથવા રખેવાળને તોડો તો ચોરી થાય. આ વોટ ચોરોએ રખેવાળને તોડવા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને બહાર કરી દીધા.
કોંગ્રેસના કાર્યકરોએ દિવસ રાત કરી અને એક વિધાનસભામાં બે લાખ ને ચાલીસ હજાર મતદારોની ચકાસણીમાં એના ત્રીસ ટકા, ચાલીસ ટકા એટલે ત્રીસ હજાર કરતા વધારે મતદારો ખોટા છે એવું સાબિત કરી બતાવ્યું. અને કેવી કેવી રીતે ચોરી થાય છે એના પાંચ પદ્ધતિઓ પણ આપણે પુરાવા સાથે પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં ટીવીના સ્ક્રીન પર આખી દુનિયાને બતાવી. આજે ચોવીસ કલાક કરતા વધારે સમય થઈ ગયો છે, ના તો ઇલેક્શન કમિશન વાળા કહેવાયા, ના તો પેલા ભાજપના ચોરો છે જે કુદાકુદ કરતા હતા એમાંનો પણ કોઈ બોલવા નથી આવ્યો.